નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. ગત રોજ વલસાડ જિલ્લા પ્રમુખ કિશનભાઈ પટેલ સાથે આપણે પારડી શહેર કોંગ્રેસ પ્રમુખ કોણ નિમાશે તે બાબતની ચર્ચા કરી, એ આપે જોઈ. હવે એ ઇન્ટરવ્યૂ પ્રસારિત થયા બાદ ઘણા ખરા મુદ્દાઓ જગ્યા છે. ઘણા લોકો કિશનભાઈ પર પ્રશ્નાર્થ કરી રહ્યા છે, ઘણા લોકો જે કાર્ય પદ્ધતિથી નવી નિમણૂક થવા જઈ રહી છે તે બાબત બી સવાલ ઉચકી રહ્યા છે. તે જ દરમિયાન એવી ચર્ચા દરમિયાન જેમની વાત થઈ રહી હતી બિપિનભાઈ પટેલ, તેમની સાથે આપણે વાત કરવા આવેલા છે. અમુક મુદ્દે એ પોતાનો પક્ષ મૂકવા માંગે છે, અમુક સવાલો આપણા પણ છે. બિપિનભાઈ, આભાર આપનો સમય બદલ.
Thank you.
ગત રોજ આપના જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશનભાઈ પટેલ સાથે આપણે ચર્ચા કરી, આપે ઇન્ટરવ્યુ કદાચ જોયું હશે.
જોયું છે.
હવે સર્વપ્રથમ તો શું બે જ ફોર્મ ભરાયા હતા પારડીથી પ્રમુખ પદ માટે?
ના, અગર તમે વર્તમાનપત્રોમાં પણ વાંચ્યું હોય તો દુમલાવ ગામના અંદરમાં જે આ મિટિંગ પારડી શહેર કોંગ્રેસ પ્રમુખ હું છું તો મારી જાણ બહારથી આજે લેવામાં આવી છે. મને કોઈપણ જાતના ફોન કે મેસેજીસ ન આપીને વલસાડ જિલ્લા પ્રમુખ કિશનભાઈ પટેલે જે ત્યાં ડુમલાવ ગામમાં મિટિંગ લીધી શહેર કોંગ્રેસની, તે શહેર કોંગ્રેસની જે મિટિંગ ગઈ છે ત્યાં આગળ ત્રણ નામો એટલે કે ત્રણ ફોર્મો ભરાવવામાં આવેલા છે. તેના અંદરમાં પ્રથમ ફોર્મ લગભગ કપિલભાઈ કાંતિભાઈ હળપતિનું ભરાયેલું છે, બીજું ફોર્મ જીતુભાઈ રમણભાઈ ભંડારીનું ભરાયેલું છે અને ત્રીજું ફોર્મ મેહુલભાઈ જયકુમાર શાહનું ભરાયેલું છે. આમ કુલ ત્રણ ફોર્મો ભરવામાં આવેલા છે.
આપ કહો છો કે શહેર પ્રમુખની હાજરી વગર આ થયું.
યસ.
આપના જિલ્લા પ્રમુખ કહે છે કે બધા શહેર પ્રમુખો ડિઝોલ્વ થઈ ગયા છે, તો અમારે શું માનવું? હાલ તમે શહેર પ્રમુખ છો કે નહીં, નવી નિમણૂક થાય ત્યાં સુધી?
મિત્રો, આપે જો જોયું હોય તો એમના ઇન્ટરવ્યુમાં એવું બોલ્યા છે કે એલઓપી રાહુલ ગાંધીજી જે સૂચના આપી છે અને એમની સૂચનાથી ગુજરાતના એટલે કે વલસાડ જિલ્લાના તમામે તમામ પ્રમુખો ડિઝોલ્વ થઈ ગયેલા છે. માફ કરજો, હું મારા મિત્રોનું મન દુઃખ નથી કરવા માંગતો, પણ મારે જાણવું છે કે રાહુલ ગાંધીજી એલઓપી છે અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ સર્વે સર્વે સર્વા જો ગણીએ તો હાલમાં ખડગેજી છે. અગર ખડગેજીએ, અગર રાહુલ ગાંધીજીએ આ કિશન પટેલને કોઈ રાઇટિંગમાં એવું આપેલું હોય કે ભાઈ વલસાડ જિલ્લાના તમામે તમામ પ્રમુખો ડિઝોલ્વ થઈ ગયેલા છે કે એમને ડિઝોલ્વ કરવામાં આવેલા છે, તો તેના મને પુરાવા આપે, તો એનાથી લોકોને ખબર પડશે કે કિશન પટેલ સાચા છે કે જુઠ્ઠા છે કે અથવા ખોટા છે.
સાથે જ એમણે એક એવી વાત કરી હતી એમણે કે સામાજિક દૃષ્ટિએ એક બેલેન્સ રાખવા માટે, જેમ કે વલસાડમાં સવર્ણને હોદ્દો નથી મળતો તો પારડીમાં સવર્ણને આપવાની એમણે વાત કરી હતી. તો શું પારડીમાં એમના જે અર્થ એમનો કહેવાનો મતલબ થાય છે એના હિસાબે કોઈ આદિવાસીને તો પદ મળવા નથી જઈ રહ્યું? આ કોંગ્રેસની વ્યૂહરચના છે? આ સાથે તમે સંમત છો કે કારણ કે વલસાડમાં કોઈ આદિવાસીને આપણે પદ પર બેસાડ્યા હોય માટે થઈને પારડીમાં કોઈ એક સવર્ણને આ પદ મળે એમ?
હું આ વાત સાથે સંમત નથી. હું વાત કરીશ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી હોય કે ભારત દેશની વિવિધ પાર્ટીઓ હોય, એવો હંમેશા એ જુએ છે કે એવો કેવા માણસને પ્રમુખ પદે મૂકે છે જેનાથી એમનો પાર્ટીનું ગરિમા ઊંચી આવે, પાર્ટીના અંદરમાં વાત બેલેન્સ નથી, પાર્ટીના અંદરમાં જે કામ કરવાની પદ્ધતિ છે તે કામ કરવાની પદ્ધતિ પાર્ટીના નીતિ નિયમોથી થાય. અને મહત્વની વાત એ છે કે તેવા નેતા જે પાર્ટી છે તે પાર્ટીનું નામ ઊંચું કરે. એ જરૂરી નથી કે કોઈ જગ્યા પર જો તમે દાખલા તરીકે શહેરના તાલુકાના પ્રમુખ સ્વર્ણ હોય તો ત્યાં ફરજિયાતપણે આદિવાસીને જ મૂકવો હોય. અગર એવું હોય તો હું એ પણ માંગુ છું કિશન પટેલજી પાસે કે મને તેના પુરાવા આપે. તમે લાવો, તમારા પાસે કોઈ લિખિતમાં પુરાવા હોય તો મને પુરાવા આપો કે તમને એવી કોઈક ઉપરથી સૂચના આવેલી હોય પ્રદેશમાંથી કે એઆઈસીસીમાં, તેના મને પુરાવા આપે. કોઈ જરૂર નથી. હું મારી વાત કરું છું. લગભગ લગભગ પારડી તાલુકાના માજી પ્રમુખ શ્રી ભરતભાઈ કીકાભાઈ મોહનભાઈ ભરતભાઈ મોહનભાઈ પટેલ, એઓ ઓબીસી હતા, કોળી પટેલ હતા. એમના કાર્યકાળ દરમિયાનમાં પારડી શહેરના અંદરમાં પ્રમુખ તરીકે હેમંતભાઈ ભગત હતા. તેના પહેલા પણ આ ભરતભાઈ પટેલ જેઓ પ્રમુખ હતા તાલુકા તાલુકાના પારડી તાલુકાના, તે તે પહેલા હેમંતભાઈના પહેલા પરસોત્તમભાઈ ભગત હતા પ્રમુખ શહેરના. હેમંતભાઈ ભગત પછી હું બિપીન પટેલ બન્યો છું. મારા પછી તાલુકા પ્રમુખના અંદરમાં ભરતભાઈની જગ્યા પર મેહુલભાઈ વસી આવેલા, ત્યારબાદ પણ હું જતો. મૂળ વાત એ છે કે એ વાત સાથે હું સંમત નથી કે તમારી જે પાર્ટીના અંદરમાં એવી કોઈ વ્યૂહરચના હોય કે એમાં કંઈક બેસાડેલું છે એવું કે તમારે ફરજિયાતપણે એક જાતિના બે પ્રમુખો નથી મૂકવાના. ખરી હકીકતમાં પાર્ટી એટલું જ જોઈએ છે કે કોઈ પણ કોઈ પણ જાતિના ધર્મના હશે લોકો, પણ ત્યાં આગળ તેમનો પ્રમુખ તેમના પાર્ટીનું નામ ઊંચું કરે, તેમની પાર્ટીને ગ્રાઉન્ડ લેવલથી ઉપર લાવે, પાર્ટીનું સારું નામ થાય અને સશક્ત હોય, ઈમાનદાર હોય, પાર્ટી ફક્ત એટલું જ જુએ છે.
બિપિનભાઈ, આપ વિશે એટલે આપના પદ વિશે, પ્રમુખ પદ વિશે મેં કિશનભાઈને સવાલ કર્યા હતા કે શું જે નવી નિમણૂક થશે એ પ્રમુખ તમારા કાર્યક્રમોમાં દેખાશે? એનું કારણ એ હતું કે ધરમપુર અમે કવર કર્યું, અનંતભાઈ આવ્યા હતા, અમિતભાઈ ચાવડા આવ્યા હતા. બગવાડા ખાતે રસ્તા બાબતનો જે વિરોધ થયો હતો કિશનભાઈની આગેવાનીમાં અહીંયા બગવાડા થયો હતો, ત્યાં અમે એઝ અ મીડિયા પર્સન તમને નહોતા જોયા. એ બાબતે કિશનભાઈએ જે એક ઔપચારિક જવાબ હોય તે રીતના આપ્યો કે ભાઈ નહીં કામ થતું હોય તો પાર્ટીને જાણ કરો, અમે એમને તમારી માટે બીજી જગ્યા કરીશું. આપને પૂછી શકું આપની ગેરહાજરીનું કારણ શું?
હું મારી વાત કરું તો શહેર કોંગ્રેસમાં છેલ્લા ત્રીસ વર્ષથી પારડીમાં સતત સેવા બજાવી રહેલો છું.
સંગઠનમાં અનેક હોદ્દા ભોગવી ચૂક્યો છું. યુવા પ્રમુખથી મેં મારી કારકિર્દી શરૂ કરેલી, જિલ્લામાં મંત્રી પણ બન્યો છું. પારડી નગરપાલિકાના અંદરમાં હાલે વિરોધ પક્ષ નેતા છું. એના અગાઉ હું ઉપપ્રમુખ હતો, એના પણ અગાઉ હું વિરોધ પક્ષના નેતા હતો. અને આ ત્રીસ વર્ષો દરમિયાનમાં મારા પાસે અઢળક એવા પુરાવો પડ્યા છે કે એ સાબિત કરે છે કે મેં કેટલીય એવી તો હું કહું છું કે જે મિટિંગો છે, હું કહીશ કે સોમાંથી કદાચ નેવું મિટિંગ મેં હંડ્રેડ નેવું મિટિંગો એટેન્ડ કરેલી છે. તેવી રીતે જે શહેર કોંગ્રેસના જે કાર્યક્રમો આપવાના છે, જલદ કાર્યક્રમો આપવાના છે, સારા આવેદનપત્રો આપવાના છે, તો તેના અંદરમાં પણ હું કહીશ કે સોમાંથી નેવું આવેદનપત્રો આપવાના કે કાર્યક્રમમાં હું હાજર છું. શું કારણ છે? તો કે હું આ છેલ્લા લગભગ આઠથી દસ કાર્યક્રમોમાં ગેરહાજર રહ્યો છું. તો આ બાબતે જે વખતે કિશનભાઈ પટેલની પ્રમુખ પદે વરણી થઈ છે અને વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયના પ્રથમ માળે એઆઈસીસીના પ્રભારી ઉષાબેન નાયડુજીની હાજરીમાં પ્રથમ કારોબારી લેવામાં આવેલી. એ કારોબારીમાં મેં સીધો સવાલ કરેલો કે આજની કારોબારીમાં મને શા માટે કોઈ ફોન કે મેસેજ નથી આપવામાં આવ્યા, કેમ મને નથી બોલાવવામાં આવ્યા? તે વખતે કિશન પટેલે એવું જુઠ્ઠાણું ચલાવેલું, એમનો મોબાઈલ હાથમાં લઈને હું બતાવેલો કે મેં બિપિનભાઈને મેસેજ કરેલો અને મેં પણ કીધેલું કે લાવો મને મારા મોબાઈલમાં બતાવો, કદાચ મેં મારા મોબાઈલમાંથી કિશન પટેલનો મેસેજ ડિલીટ કર્યો છે તો કિશન પટેલના મોબાઈલમાં આ વસ્તુ હોવી જોઈએ. એ કિશન પટેલનું જુઠ્ઠાણું પકડાતા વલસાડ જિલ્લા મહામંત્રી ગિરીશભાઈ દેસાઈ, વલસાડ જિલ્લાના ઉપપ્રમુખ સંગઠનના શ્રી ભોલાભાઈ પટેલે અને ઉષાબેન નાયડુ જેઓ પ્રભારી હતા એમણે કિશનભાઈને કીધેલું કે કિશનભાઈ આ નહીં ચાલશે, કોંગ્રેસ આ રીતે નથી ચાલવાની કે તમે મેસેજ કરો છો. જો તમે જિલ્લાને ચલાવવા માંગો છો, સંગઠનને ચલાવવા માંગો છો, તો તમારે ફરજિયાતપણે તાલુકાના છ પ્રમુખો વલસાડ જિલ્લાના અને વલસાડ જિલ્લાના પાંચ શહેરના પ્રમુખોને ફોન કરવાના રહેશે એવી સ્પષ્ટ સૂચના પ્રભારીશ્રી અને જિલ્લા મહામંત્રી અને જિલ્લા ઉપપ્રમુખશ્રીએ આપેલી. તે વખતે એમણે હામી ભરેલી. ત્યારબાદથી હું કિશનભાઈને આપના માધ્યમથી ખુલ્લી ચેલેન્જ આપું છું, ઓપન પણ હું કહેવા માંગુ છું, જો તમે સાચા છો તો મને પુરવાર કરી બતાવે કિશન પટેલ કે તમે આ એ આટલા જે કાર્યક્રમ થયા એ કાર્યક્રમમાં એક પણ મને પર્સનલી ફોન કે મેસેજ કર્યો હોય. મને એવી જાણ થયેલી છે કે કિશન પટેલ એવું બોલેલા છે કે મારું જિલ્લા પ્રમુખ પદ જાય ને તો જાય ભલે, પણ હું બિપિનભાઈને ફોન કે મેસેજ તો નહીં જ કરું. તો હું કિશન પટેલ તમને પૂછવા માંગુ છું, તમે મને ઝૂકીને શું સાબિત કરવા માંગો છો અથવા તો હું તમને ઝુકાવીને હું સાબિત શું સાબિત કરવા માંગુ છું? મને નેક, ઈમાનદાર, પ્રમાણિક જે કોંગ્રેસના એની વિચારધારા સાથે વરાયેલા છે તેવા નેતાની જરૂર છે. મને ભાજપના સ્લીપર સેલની કોઈ જરૂર નથી. હું ભાજપના સ્લીપર સેલ સાથે કે તેની નીચે કોઈ કામ કરવા તૈયાર નથી. હું સ્પષ્ટપણે કહું છું, તમે સ્લીપર સેલ છો.
તમે કોંગ્રેસની ગોર ખોદવા માટે આવેલા છો. તમે આખા વલસાડ જિલ્લાના અંદરમાં જે તમારી ટીમ બનાવી છે એ ટીમ તમે કેવી ટીમ બનાવી છે વલસાડ જિલ્લાની? તો કે બિપિનભાઈ, બિપિનભાઈનો પટાવાળો, બિપિનભાઈનો સ્વીપર, આ તમે ટીમ બનાવી છે જિલ્લામાં. મને કારણ આપો. ત્રીસ વર્ષથી સતત હું કોંગ્રેસના માટે લડતો આવ્યો છું. તમને પણ ખબર છે ને, આખું વલસાડ જિલ્લો જાણે છે, જીપીસીસી જાણે છે મારી પ્રમાણિકતા વિશે. મારે મારી પ્રમાણિકતાનું કોઈ સર્ટિફિકેટ નથી આપવાનું તમને, પણ તમે જે બોલી રહ્યા છો તે સતત જુઠ્ઠાણું ચલાવી રહ્યા છો. તમે કોંગ્રેસનું ગનોત પનોત કરવા માટે આવેલા છો. ને મિત્રો, હું આજે જ મને કહી દઉં છું, તાલુકા પંચાયત આવનારી, વલસાડ જિલ્લા પંચાયત આવનારી અને મહાનગરપાલિકા, આનું રિઝલ્ટ તમે જોઈ લેજો, ઝીરોથી ઉપર તમને કશું નથી મળવાનું. એનું કારણ છે, હું છાતી ઠોકીને કહું છું, આ જિલ્લાનો પ્રમુખ સ્લીપર સેલ છે, હતો અને આજીવન રહેશે.
બિપિનભાઈ, આપ જે રીતે વાત કરી રહ્યા છો, એવું નથી લાગતું કે આ રીતે કોંગ્રેસ અંદરો અંદર લડાશે લડશે તો એક વિપક્ષની જે ભૂમિકા ભજવવાની છે તે નહીં ભજવી શકે? સેકન્ડલી, હવે જે નવી નિમણૂકની વાત થઈ રહી છે, ગઈકાલના ઇન્ટરવ્યૂમાં કપિલભાઈ અને મેહુલભાઈનું નામ સતત કિશનભાઈએ લીધું. અંતમાં આપણને લાગ્યું કે મેહુલભાઈ કદાચ બનવા જઈ રહ્યા છે. સંગઠનના શહેરના પ્રમુખ આપ ઘણા સમય સુધી રહ્યા છો, ઘણા લોકો સાથે આપ સંપર્કમાં છો, કાર્યકર્તાઓ સાથે. આ જે નિર્ણય લેવાઈ રહ્યો છે, શું એ શહેરના કાર્યકર્તાઓને સાથે રાખીને એમની સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ આ થઈ રહ્યું છે કે આ તમારા મુજબ ઉપરથી હેલિકોપ્ટરથી ઉતારવામાં આવી આવી રહ્યા છે પ્રમુખ નવા?
હું એમ કહું છું કે જીપીસીસી અને એઆઈસીસીએ નિર્ણય લીધો છે કે આખા ગુજરાતના પ્રમુખોની જે પાંચ વર્ષ કરતાં વધુ છે અથવા પાંચ વર્ષ થઈ ગયા છે એમની બદલી કરવાની છે. બીજું કે પંચાવન વર્ષથી નીચે છે એમની બદલી કરવાની છે. વલસાડ તાલુકા પ્રમુખ મારા મિત્ર પ્રકાશભાઈ છે, એઓની ફરી પાછી વરણી કરવામાં આવી છે. એક બાજુ પાર્ટી કહે છે કે પાંચ વર્ષથી વધુ હોય તો નથી એમને રાખવાના. મારા મિત્ર છે હરેશભાઈ પટેલ, જેઓ કિશનભાઈના સગામાં છે, જિલ્લા પ્રમુખના, કપરાડા તાલુકા પ્રમુખ, એમને રિપીટ કરવામાં આવ્યા છે. વાપીમાં નિમેશભાઈ શાહ, નિમેશભાઈ વસી, એમને કન્ટિન્યુ કરવામાં આવ્યા છે. એનું કારણ એવું હતું કે હાલમાં મહાનગરપાલિકાની ચૂંટણી છે અને હું પણ માનું છું કે બરાબર છે એમનો નિર્ણય. અને આ સંજોગોમાં આખા ગુજરાતના પ્રમુખોની બદલી થઈ, તો જિલ્લા પ્રમુખને એમ પૂછવા માંગુ છું કે બિપિનભાઈની બદલી કેમ નહીં કરવામાં આવી? તમે શા માટે બિપિનભાઈને લિખિતમાં જાણ નહીં કરી કે ભાઈ તમને ડિઝોલ્વ કરવામાં આવેલા છે? શું કારણ છે કે આખા વલસાડ જિલ્લાના બધા પ્રમુખો બદલાઈ ગયા? અને મજાની વાત એ છે કે મેં કીધું તેમ વલસાડ શહેર, ઉમરગામ શહેર, ધરમપુર શહેર અને વાપી શહેરના પ્રમુખોની વરણી બાબતની મિટિંગો શહેરમાં લેવામાં આવી. અને જ્યારે પારડી શહેરની વાત આવી ત્યારે પારડી શહેરના પ્રમુખની જાણ બહાર ડુમલાવ ગામમાં પારડી શહેરની મિટિંગ લેવામાં આવી. શું કારણ હતું? પારડી શહેરનો પ્રમુખ, હું અપન કહું છું, હું જીવતો છું, મરી નથી ગયેલો. મારું સંગઠન હયાત છે, મરી નથી ગયેલું, વિસરાઈ નથી ગયેલું. અને અમારી કમસે કમ એટલી તાકાત છે કે પચાસસો અમારા કોંગ્રેસી કાર્યકર્તાને અમે બોલાવીએ, પત્રકારના મિત્રોને બોલાવીએ, પત્રકાર મિત્રોને બોલાવીએ, એક સારો અમે કાર્યક્રમ આપીએ કોંગ્રેસનો. અને એ કાર્યક્રમ આપીએ અને અમે પાર્ટીના અંદરમાં અમે જે ઈચ્છુક છે, જેમ કે આ નરેશભાઈની વાત વચ્ચે આવી છે તેમ કે નરેશભાઈને તો ખબર જ નથી આ કાર્યક્રમની. ખરી હકીકતમાં ખબર કેમ નથી? એનું કારણ છે કે આ બાબતની જાણ શહેર પ્રમુખને જ નથી. જો શહેર પ્રમુખને જાણ હોત તો હું મારા કાર્યકર્તાને જાણ કરત, અને મારા કાર્યકર્તાને જાણ કરત તો હું કહે કે ચાલો પચાસ સો માણસો આપણે ચાલો. અને મોટી વાત, ચાલો એટલે ક્યાં? ડુમલામાં શા માટે અમે જઈએ? જ્યારે બધા શહેરની મિટિંગ પોતપોતાના શહેરમાં લેવા હોય તો પારડી શહેરની મિટિંગ પારડી શહેરમાં અમે લેત અને પચાસ સો કાર્યકર્તા મારા બોલાવત, પાંચ પચીસ જણના જેમને પ્રમુખની દાવેદારી કરવાની ઈચ્છા છે એમના ફોર્મ ભરાવત. વચ્ચે મારા પાસે ઇલિયાસભાઈ મારા બહુ સિનિયર સિનિયર નેતા છે પારડી શહેરના, એમણે પણ મને કીધું કે બિપિનભાઈ, જો ઓબીસી કે જનરલને ચાન્સ મળતો હોય તો હું પણ પ્રમુખના દાવેદારમાં છું, મારી પણ ઈચ્છા છે, મેં પાર્ટીની સેવા કરી છે પાંત્રીસ ચાલીસ વર્ષ. તો ખરી હકીકતમાં શું થયું છે કે આ કિશન પટેલે એમના મળોતિયાઓને બોલાવીને ડુમલાવ ગામમાં મિટિંગ કરી નાખી અને જે પ્રભારીઓ આવેલા એ કિશન પટેલના માનીતા આવેલા એ પ્રભારીઓ પણ હું એમ કહું છું એટલા જ દોષી છે. એમણે પણ પીસીસી અને એઆઈસીસીની જે એમને સૂચના આપવામાં આવેલી એનો પણ ભંગ કર્યો છે. કારણ કે જે તે ગામમાં જ્યારે શહેરની રચના, નવા પ્રમુખની રચના કરવાની હોય તે વખતે માજી પ્રમુખની હાજરી જરૂરી છે. એમણે કીધું ડિઝોલ્વ થઈ ગયેલો, તો મને બતાવે ડિઝોલ્વનો લેટર. મેં કીધું છે અમે ડિઝોલ્વ નહોતા, અમે રનિંગ હતા અને જે તે વખતે તો બધા જ પ્રમુખ રનિંગ હતા અને આજે પણ રનિંગ જ છે, જે નથી બદલાયા તેમાં. તો આ કિશન પટેલ એમના મળતિયાઓને ત્યાં બોલાવીને ફોર્મ ભરાવી દીધા અને આ બાબતની જાણ શહેર પ્રમુખ તરીકે મને નહોતી. અને મજાની વાત એ છે કે પારડી શહેર સંગઠનના બબ્બે મહામંત્રીઓ કપિલભાઈ કાંતિભાઈ હળપતિ અને જીતેન્દ્રભાઈ રમણભાઈ ભંડારી, એ બંને શહેરના સંગઠનના મહામંત્રીઓ છે, એઓ પણ ત્યાં ગયા છે. હું આજે સ્પષ્ટ કહી દેવા માંગુ છું કે એમણે પણ શહેર પ્રમુખના પીઠ પાછળ ખંજર ભોકેલું છે. તમારે ફોર્મ ભરવું હતું શહેર પ્રમુખનું, મને કોઈ વાંધો નથી. તમારે શહેર પ્રમુખ બનવું છે, મને કોઈ વાંધો નથી. પણ એક પ્રોટોકોલ છે કે તમે કોઈ પણ કાર્યક્રમમાં જવા પહેલાં તમારા પ્રમુખને તમારે જાણ કરવી જોઈએ. કપિલભાઈ કાંતિભાઈ હળપતિ પારડી શહેર મહામંત્રી, જીતેન્દ્રભાઈ રમણભાઈ રમણભાઈ ભંડારી મહામંત્રી પારડી શહેર, એમણે મને કોઈ પણ જાતની જાણ નથી કરી. મારી જાણ બહાર એઓ ત્યાં ગયા અને મેહુલભાઈ શાહ પણ ત્યાં ગયેલા અને એમણે બારોબાર બધા ફોર્મ ભરેલા છે. આ સંજોગોમાં નરેશભાઈ છે, અમારા ઇલિયાસભાઈ છે, અમારા ઈસાકભાઈ છે, અમારા નાસિરભાઈ છે, પરવેશભાઈ છે, અમારા પ્રફુલભાઈ છે, એવા કેટલા લોકો છે મારા પાસે કે જેઓની ઈચ્છા હતી કે અમે પણ શહેર પ્રમુખના ફોર્મ ભરીએ. આજે જે આ શહેર પ્રમુખના ફોર્મ નથી ભરાયા, જવાબદાર કોણ? ફક્ત ફક્ત અને ફક્ત કિશન પટેલ. કેમ કે એ મેલી મુરાદવાળો માણસ છે.
એણે કોઈ પણ સંજોગોમાં એમણે નરેશભાઈને કીધું ને કે હું બિપિનભાઈને ઝૂકવાનું નથી, ભાઈ મારે તને ઝુકાવીને કંઈ નથી મેળવવાનું. જિંદગીના ત્રીસ વર્ષ પાર્ટીના આપ્યા છે, જીવીશ ત્યાં સુધી આપીશ પ્રામાણિકતાથી, એનો કોઈ સવાલ નથી. હોદ્દાની લોભ લાલચ મોહ માયાવાળા તમે છો, અમે નથી. હું આજે આ મીડિયામાં જાહેર કરી દઉં છું, મેં અગાઉ મારા બધા મિત્રોને કીધું છે કે આ પારડી શહેરનું જે ચૂંટણી છે એ મારી છેલ્લી છે. આજે હું જીત્યો છું, પ્રજાને આભારી છે, હું જીત્યો છું, પણ આજ પછીથી હું કોંગ્રેસ પક્ષમાંથી કોઈ પણ દિવસ કોઈ પણ ચૂંટણીમાં ફોર્મ ભરીશ નહીં ને મારે ભરવું નથી.
આવનાર જે પ્રમુખ આવવાના છે એમને આપનો સાથ સહકાર ને આપના કાર્યકર્તાઓનો સાથ સહકાર રહેશે?
પ્રમુખ જે એક આ ખુરશી છે ને એ બહુ મોટી જવાબદારી છે. પ્રમુખ કેવા હોવા જોઈએ મિત્રો? પહેલાં તો કેવા હોવા જોઈએ પ્રમુખ? મેં કીધું ઈમાનદાર હોવા જોઈએ, નેક હોવા જોઈએ, પાર્ટીની વિચારધારાવાળા હોવા જોઈએ, પ્રમાણિક હોવા જોઈએ. પણ એવા પ્રમુખને હું કદાપી સમર્થન નહીં આપીશ કે જે પ્રમુખ જે શેર જે કોંગ્રેસ એકસો એકસો ને આડત્રીસ વર્ષ જૂની કોંગ્રેસ છે, જેનું નેતૃત્વ કરે છે, અને તે પ્રમુખના માટે પેપરના પાને એવી જાહેરાત વાંચવા મળે કે પેપરમાં વાંચવા મળે કે પારડી શહેરનો કોંગ્રેસનો પ્રમુખ દારૂ પીધેલી હાલતમાં ઝડપાયો છે. હું કદાપી કોંગ્રેસના ગદ્દારોને શહેર પ્રમુખ તરીકે ચલાવી લેવા નથી માંગતો. હું એવા પ્રમુખોની માંગણી કરું છું, કિશન પટેલ પાસે પણ, પીસીસી પાસે ને એઆઈસીસી પાસે, કે તમે એવા પ્રમુખ આપો કે જે નિર્વિવાદ હોય, કોઈ વ્યસની ના હોય, ઈમાનદાર હોય, પાર્ટીને વરેલા હોય. આ તો ચૂંટણી આવે અને ભાજપવાળા પાસે જઈને હું ચૂંટણીમાં નહીં ઉમેદવારી કરું કે તારી સામે કેમ્પેનિંગ નહીં કરું, તેના તું કેટલા રૂપિયા આપે, અથવા તો મોકો મળે ત્યારે યુપીએલ પર ચાલ્યા જવું, ભાજપ પર ચાલ્યા જવું, કોંગ્રેસને જ બ્લેકમેલિંગ કરવું, કોંગ્રેસમાં જ આવવા માટે કોંગ્રેસ પાસે પૈસાની માંગણી કરવી. અગર જો આવા પ્રમુખોની નિમણૂક કિશન પટેલજી તમે પારડી શહેરમાં કરશો તો હું સ્પષ્ટ કહી દઉં છું, હું તેવા બેઈમાન ગદ્દાર ને મારી નજરમાં તે પણ ભાજપના સ્લીપર સેલ રહેશે, તેવાના સાથે કદી પણ હું ઊભો ના રહીશ. હું હજુ પણ કહું છું, ઈમાનદાર હશે, ભલે તે અભણ હશે, ભલે તેના પાસે રૂપિયા નથી, પણ ઈમાનદાર હશે, પાર્ટીને વરેલા હશે. આ બિપીન પટેલ મરશે ત્યાં સુધી તેવાના સાથે રહેશે, રહેશે ને રહેશે.
આપની વાતમાં જે વાત થોડી સમજ પડી કે ગત ચૂંટણીની આપ વાત કરી રહ્યા છો, મતલબ આપનું એમ કહેવાનું ગત ચૂંટણીમાં કોંગ્રેસના કોઈ ઉમેદવાર ભાજપના કોઈ ઉમેદવાર પાસે ગયા હતા કે હું કેમ્પેનિંગ નહીં કરું પોતાના અમુક અંગત સ્વાર્થ માટે. આ તમે, હું કોઈનું નામ નથી પૂછતો, પણ આડકતરી રીતે શું તમે આ વસ્તુ કહી રહ્યા છો?
હું સ્પષ્ટપણે કહી દેવા માંગુ છું કે ઉમેદવાર નથી ગયેલા. મને જે લોકચર્ચા ચાલી રહી છે પારડીમાં, એ લોકચર્ચામાં મને જાણવા મળ્યું છે કે જે તે ઉમેદવાર હતા એ ઉમેદવારોએ એમના મિત્રો, એમના અંગતોને મોકલેલા અને મોકલીને પૈસાની માંગણી કરેલી છે. હા, પુરાવા માંગશે તો ચોક્કસ આપીશ, એટલું ધ્યાનમાં લઈને ચાલજો. વાદ વિવાદ ને વધુ કરવા માંગતા હોય, હું સ્પષ્ટપણે કહી દઉં છું, મને વલસાડ જિલ્લા કોંગ્રેસ ચોખ્ખી, ઈમાનદાર, પાર્ટીને વરેલા, નીતિ નિયમવાળા લોકોની પાર્ટી જોઈએ છે. મને કોઈ પણ સ્લીપર સેલ કોંગ્રેસના અંદરમાં હશે, બીજા ચલાવી લેશે, હોદ્દાની મોહમાયાવાળા. હું બિપિન પટેલને કોઈ હોદ્દાની મોહમાયા નથી. મારે નથી જિલ્લા પ્રમુખ બનવું કે નથી એમએલએ એમપીને લડવું આ ઇલેક્શન. પણ એટલું યાદ રાખજો, જે કોંગ્રેસમાં ખોટા છે એને હું સો એ સો ટકા ઉઘાડા પાડીશ, પાડીશ અને પાડીશ. મીડિયાના માધ્યમથી કહી દઉં છું, ખોટી મસ્તી મારા સાથે કરશે, પરિણામ ભોગવવા તૈયાર જ રહેજો. કોઈ પણ સંજોગોમાં કોંગ્રેસનું અહિત ચલાવી લઈશ નહીં. તમારામાં તાકાત છે બિપિનભાઈને કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરાવવાની, તમને સંપૂર્ણ હક છે. કોંગ્રેસને મત આપતા તમે શું, કોઈની કોઈની કોઈ તાકાત મને કોંગ્રેસમાં મત આપતા રોકી શકવાની નથી. પણ હું જ્યાં સુધી જીવિત છું, ખોટું કરશો પરિણામ તમારે ચોક્કસ ભોગવવાનું છે. મીડિયાના માધ્યમથી તમને કહી દઉં છું.
મિત્રો, આપ સાંભળી રહ્યા હતા બિપિનભાઈ પટેલ, પારડી શહેર કોંગ્રેસના પ્રમુખ. કિશનભાઈના મુજબ હાલ નથી, એમના મુજબ હાલ છે. અમે જાણીએ છીએ અહીંયા આટલા વર્ષોથી હતા, સાથે જ વિરોધ પક્ષના નેતા છે પાલિકામાં અને ચૂંટાયેલા સભ્ય છે. એમની વાતો સાંભળીને ગતરોજ કિશનભાઈની જે વાતો આપણે સાંભળી, મિત્રો, વલસાડ જિલ્લા કોંગ્રેસમાં આ બધી જે ચર્ચાઓ ચાલી રહી છે એ જોઈને એવું નથી લાગી રહ્યું કે એક મજબૂત વિપક્ષ તરીકે ભાજપ સામે આવનાર સમયમાં કોઈ ચૂંટણીમાં કોમ્પિટિશન આપી શકે. બિપિનભાઈએ જે બધી વાતો આપણને જણાવી એ બાબતે આપણે હજી રિસર્ચ કરવાનો પ્રયત્ન કરશું. અમુક જે એમણે મુદ્દાઓ આપ્યા છે તે બાબતે આપણે પારડીનગરમાં માહિતી ગોતવાનો પ્રયત્ન કરશું અને આપ સુધી પહોંચાડશું. હાલ ફિલહાલ માટે આટલું જ. આગળ આ મુદ્દે બીજું જે પણ હશે અમે તમને બતાવતા રહીશું. આપ જોઈ રહ્યા હતા Satyanewsgujarat. હું છું પ્રતિક પાંડે.